ફસાણી નથી, ફસાવી તમારી માટે તમારી માટે જ ફસાવી છે.
ફસાવી છે, ફસાવવામાં આવી છે ગાડી.
અમે તમને બતાવી છે.
ક્યાં ગયો ગુનેગાર, ક્યાં ગયો? આ ગાડી ફસાઈ ગઈ આપણી, મરવી નાખ્યા આજે. ઓહો, હલવાઈ ગઈ ગાડી ભાઈ, પૂરું થઈ ગયું, આમાંથી ન નીકળે હવે. કોણ હલવાડી, કોણે ગાડી? આ તમે આમ લોટાવતા લોટાવતા આવ્યા કે હું? સાહેબ, આનાથી વધારે ખરાબ હાલત કેવી? આમ જો, આખે આખું ટાયર જ ખૂંચી ગયું છે, વાટ લાગી ગઈ ભાઈ. જો હાલો,
ભાગો ભાગો.
જોર લગા કે હાલો હાલો હાલો, આકો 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 આકો. મોટા ઉપાડે ગયા હતા ને, હવે ઢળાતા ઢળાતા આવે છે. જોઈ, હલવાઈ ગયા અહીંયા રણમાં. આ છે ને સાહેબ, એક પ્રકારનું દલદલ જેવું છે. આનું આમ જો, જેવો પગ મૂકીશ ને ખૂંચી જાય. જોયું તમે? જોયું? 25 ટ્રાવેલરો, કાંઈ ઘટે નહીં. અહીંથી પાકિસ્તાન બહુ જ નજીક, ખૂબ જ નજીક પાકિસ્તાન આવી જાય છે. રણની ધીંગી ધરકી છે મારા વાલા. ફ્રેન્ડ્સ, આ દ્રશ્ય જોઈને તમને એમ થતું હશે કે શું વાત છે, કેવી મજા આવતી હશે મિલનભાઈને. પણ આજનો મારો દિવસ કેવો જવાનો છે એ મને જ ખબર છે. તો ચાલો આ જર્નીમાં જોઈએ કે મારી સાથે શું શું થાય છે. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે આજે પહેલી વાર આ હન્ટર ચલાવવાના છીએ અને આનંદ કરવાના છીએ. ચાલો ભાઈ, મળીએ, હું ગાડી લઈને જાઉં છું. હો. ધુવાડો ધુવાડો કરી નાખ્યો પણ છોકરા આવે. સો ફ્રેન્ડ્સ, સામે તમે જોવો છો ને એ છે વ્હાઈટ રણ, અને ત્યાં સાહેબ જે મોજ આપણે કરવાની છે. ચાલો પહોંચી ગયા છીએ. આમ જુઓ સાહેબ, દૂર દૂર સુધી નકરી એમ કે ને કે રેત જ છે સાહેબ, કાંઈ ઘટે નહીં. હા મોજા.
સાહેબ, રણની રેતીમાં ગાડી જઈ રહી છે અને વિચારીએ કે કેટલું દૂર જવું, કેમ કે ઘણા દૂર આવી ગયા છીએ આપણે. ઓહો, જોરદાર જમાવટ છે ભાઈ. ધીમે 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 જઈ રહ્યા છે આગળ. સાહેબ, દૂર દૂર સુધી નકરી રેતી જોવા મળે તમને. અહીંથી પાકિસ્તાન બહુ જ નજીક, ખૂબ જ નજીક પાકિસ્તાન આવી જાય છે. રણની ધીંગી ધરકી છે મારા વાલા. વ્હાઈટ રણમાં આપણે અત્યારે જઈ રહ્યા છીએ અને ગાડી આખી આપણી ફગે છે, લબુ જબુ લબુ જબુ લબુ જબુ થાય છે. રોડે રોડ જવાય, આડી નખાય નહીં મારા વાલા. જોયું ફગે ઈ? ગાડી આખી ત્રાહી હાલે છે. ઓની ખૂચી ગઈ કે હું ગાડી?
આ મારા પરમ મિત્રો, ગાડી ફસાઈ જાય છે, માંડ નીકળી એક્ટિવા.
મેં જોયું, મેં કીધું ગાડી ફસાઈ ગઈ લાગે છે.
તો ટોલી પાર્કમાં કરી આવો ત્રણ.
વ્હાઈટ રણમાં આપણે પહેલી વાર આવ્યા છીએ અને અનુભવની વાત કરું તો ગજબ. દૂર દૂર સુધી તમને એક માણસ ના દેખાય, આમ જો ગજબ છે સાહેબ, જોરદાર. ભલે અમે અહીંયા બે ચાર જણા આવ્યા છીએ અને ખરેખર મોજ કરીએ છીએ સાહેબ. આ તમે જુઓ, આ છે ને આખે આખું પ્યોર રણ જ છે અને આ છે ને મીઠું છે. આ તમે જોશો ને તો નકરું મીઠું આ જગ્યા પર છે. અને એવું પણ કહેવામાં આવે છે કે આ એક સમયે છે ને આ દરિયો હતો.
કોઈ આંચકા કે ભૂકંપ બહુ વિશાળના કારણે આખો છે એ દરિયો પાછળ વહી ગયો, તો એના ખારાશના કારણે ચોમાસામાં અહીંયા પાણી ભરાય અને એ પાણી ધીમે ધીમે સુકાય એટલે આ મીઠું બની જતું હોય છે એમ.
હમ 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 હમ
અને બીજી વાત રહી કે kutch શબ્દની, kutch કેવી રીતે નામ પડ્યું, તો કચ્છનો નકશો તમે લેશો ને એને ઊંધો કરશો ને એટલે કાચબાની પીઠ જેવો આકાર તમને દેખાશે.
હમ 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 બરોબર બરોબર, ઓકે ઓકે.
તો એને સંસ્કૃતમાં કંઈક કહેવામાં આવે છે, હું એ નામ ભૂલી ગયો.
કચ્છ કહેવાય, કચ્છ
ના ના, બીજું કંઈક
કછુઆ,
કચ્છ કચ્છ.
એવા બે શબ્દોને, કાચબાના સંસ્કૃત શબ્દ અને બીજો એક કંઈક શબ્દ છે, એ બેને મિક્સ કરીને kutch પ્રદેશ એવું નામ પાડવામાં આવ્યું છે.
હા, ક્યાં બાત હે, જોરદાર. જગ્યા પર જે જુવાનિયાઓ છે, આ ભાઈ જેવા, રાણાજી જેવા, એ બધા હાચવીને બેઠા છે સાહેબ, અને હાચવવું ખૂબ જરૂરી છે. અને આ જગ્યા પર હવે અમે આવી તો ગયા છીએ, પણ અહીંથી આમ જાવું ને, કેમ કે ઘણી થઈ જાય એવું છે. જ્યાં બધા ટાયર છે ને, તમે જુઓ ને તો બધું ફસાઈ જાય છે. આ એકવાર આ ભાઈની એક્ટિવા તો ફસાઈ ગઈ. આમ જો અત્યારે માંડ માંડ ગાડી એમ કે વાં વાં ખાડા ખાડા કરીને આવ્યા છે ભાઈ.
અત્યારે અહીંયાથી માંડ ગાડી ધક્કો દઈ
અને હજી અમારા બે વિરલાવ છે ને વાં આટા મારે છે.
ટોચિંગ કરવું પડશે લાગે.
હવે મને એમ લાગે કે એને ઢળીને લઈ આવવા પડશે.
હા, લાગે છે એવું.
અને બધા બીજા બીજા જે પ્રવાસીઓ અત્યારે ધોળાવીરાને બધું ફરવા આવે છે, તો એ લોકોનું ડિસ્ટન્સ ઓછું થાય તે માટે પાછળ કદાચ કેમેરો બતાવી શકશે કે નહીં,
હમ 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 દેખાય દેખાય, સામે જે વ્હાઈટ દેખાય છે ને લાઈન, એ આખો રોડ બને છે ત્યાં.
દેવનાથ બાપુના અથાગ પ્રયત્નો અને મહેનતથી આ રસ્તો મંજૂર થયો છે એમ.
હમ
અને કાલે મિલનભાઈ પણ હતા, એમની સમક્ષ વાત કરી કે ભાઈ પંચાયતની અંદર એક ભારતની અંદર એમ, ગુજરાતની પણ ભારતની અંદર આ પેલો એવો રોડ છે કે પંચાયતમાં આવે છે છતાં 140 કરોડના ખર્ચે બને છે એમ.
હમ હમ હમ
તો જે પણ પ્રવાસીઓ ધોળાવીરાના અને આ જે રણની લુપ્ત ઉઠાવવા આવે છે, તો એવા પ્રવાસીઓને એક હું વિનંતી અને હાથ જોડીને એક પ્રાર્થના કરવા માંગીશ કે તમે 100% આવો, તમારા માટે જ રોડ બન્યો છે, તમને સહેલું પડે, તમારું ડિસ્ટન્સ ઓછું થાય એના માટે જ બન્યો છે. આપના માટે એકલ માતાજીનું મંદિર છે, આપ ગમે ત્યારે આવીને માતાજીનો પ્રસાદ લઈ શકો.
હમ
આપની રહેવાની અને તમામ આપની જરૂરિયાતની વસ્તુ છે એ આપની એ મદદ કરવામાં આવશે, તમને નિઃશુલ્ક ત્યાં રહેવામાં આપવામાં આવશે. પણ આપ જ્યારે અહીંયાથી પસાર થાવ, ટ્રાવેલિંગ કરો, ત્યારે મહેરબાની કરીને એક હાથ જોડીને વિનંતી છે કે આપ કોઈ પ્લાસ્ટિકની બેગ કે થેલી ના નાખો, કારણ કે પ્લાસ્ટિક એવી વસ્તુ છે કે તમે આજથી 20 વર્ષ પછી કાઢશો ને તો એ જ એની પોઝિશનમાં નીકળશે.
હમ હમ
તો અમારા આ ખૂબસૂરત રણને આપ માણો અને આની આપ જ જાણવણી, આપણે જ જાળવણી આની કરવાની છે એમ.
હમ હમ હમ
તો એક વિનંતી છે આપને કે એ પ્રદૂષિત ન કરશો.
બરોબર છે, બરોબર છે. ખૂબ સરસ, જોરદાર, ખૂબ સરસ વાત કરી રાણાજી. અને બોલો, મારા બે મિત્રો છે ને એમાં હલવાઈ ગયા છે, હવે હાલીને આવે છે. જુઓ, મોટા ઉપાડે ગયા હતા ને હવે ઢળાતા ઢળાતા આવે છે. જો એ હલવાઈ ગયા અહીંયા રણમાં. આ છે ને સાહેબ એક પ્રકારનું દલદલ જેવું છે. આનું આમ જો, જેવો પગ મૂકીશ ને ખૂંચી જાય. જોયું તમે? જોયું? હવે આમાં ગાડીનો વજન તો કઈ રીતે ઉપડે, હલવાઈ જ જાય દીકરા. એટલે એવું મારી નાખ્યા ને, હલવાડ દીધી.
આપણા વાળા તો નથી ને?
આપણી જ ગાડી છે, આપણી જ છે.
તો ઉભો રહો જાય.
તો ફૂફાડા મારતા મારતા ભાઈ ક્યાં છે? હાલો આપણે બે જઈએ પાછળ. આપણી ગાડી સાહેબ, આપણી ગાડી ખૂંચી ગઈ છે, મરવી નાખ્યા. જો આ છોકરાઓ ફોર વ્હીલ લઈને આવ્યા અને હલવાઈ ગઈ છે ગાડી આપણી. એ ત્રાહી થઈ. અરે પણ મારા વાલીડા 25 ટ્રાવેલરો કાંઈ ઘટે નહીં. આરામથી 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 ખૂંચાડી દીધી ને ગાડી. એક એક ને ધોકા ધોકા ઉલારું. જો
ગાડી આ ખોટી નાખી કોને?
આ ગાડી ખૂંચાડી દીધી, ગાડી ફસાઈ દીધી.
ફસાણી નથી, ટેન્શન ના લ્યો.
જો આમ જો,
આ જે પટ્ટો છે ને પટ્ટો, એને નીચે ગાડી નહીં ઉતરવાની.
આ ગાડી ફસાઈ ગઈ આપણી, મરવી નાખ્યા આજે. ઓહો, હલવાઈ ગઈ ગાડી ભાઈ, પૂરું થઈ ગયું, આમાંથી ન નીકળે હવે. અરે ઓહો, કોણ હલવાડી, કોણે ગાડી?
જેણે હલવાઈ મારું મોઢું બતાવજો પાછા. મેં દુનિયા કા નંબર 1
આ ગારો બારો અહીંયા ઉડ્યો, આ બધું હું કોને ઉડાડ્યો બધું યાર? ઓહો, ગારો અહીંયા સુધી. આ તમે આમ લોટાવતા લોટાવતા આવ્યા કે હું?
અરે અહીંયા ધર્યા ને મેં કીધું નખાઈ નહીં, પાછી વાર લીધી, ફસાઈ રહી.
ઓહો, હવે આ ગાડી આપણે કાઢવા માટે મને એમ છે ક્રેન બ્રેન બોલાવવી પડશે, જેસીબી બોલાવવું પડશે. ખેંચી લઈએ ભલે ન મળે. ઓકે ફ્રેન્ડ્સ, હવે ગાડી વ્યવસ્થિત છે ને આપણી ફસાઈ ગઈ છે આમાં, અને બધી ટ્રાય કરી છે પણ હવે નીકળતી નથી. તો મને એવું લાગે છે કદાચ ટ્રેક્ટર બોલાવવું પડશે અને જોઈએ હવે શું થાય છે.
આગળના
ઘણી વાર ખબર ન હોય તો.
બહુ ખરાબ રીતે ફસાઈ ગઈ છે.
કોન્ટેન્ટ મિલ ગયો, કોન્ટેન્ટ મળી ગયો, કોન્ટેન્ટ મળી ગયો.
કન્ટેન્ટ અમે ગાડીમાં જોઈ રહ્યા છીએ, કન્ટેન્ટ છે આ.
આઝાદભાઈ, આના ઉપર એકાદો છંદ થઈ જાય.
બે બે આમ કરો.
મિલનભાઈ ની ગાડી ફસાણી છે. આ
ભાઈઓ, તમારી માટે જ નાખ્યો છે.
ગાડી ફસાઈ ગઈ ભાઈ, બહુ ખતરનાક રીતે ફસાઈ ગઈ છે.
ફસાણી નથી, ફસાવી તમારી માટે છે, તમારી માટે જ ફસાવી છે.
ફસાવી છે, ફસાવી છે, સ્પેશિયલ ફસાવવામાં આવી છે ગાડી.
અમે તમને બતાવી શકીએ,
ક્યાં ગયો ગુનેગાર, ક્યાં ગયો? જો આ માણસને જુઓ તમે,
અમે તમને બતાવી શકીએ ગાડી કેમ ફસાવી અને કેમ કાઢવી.
ગૌર સે દેખો ઇસ ઇન્સાન કો. ઓ આમ જુઓ, આ બધા લોકો ભાઈબંધો છે સાહેબ, આપણી મદદે આવી ગયા છે.
ના ના, એ તો ખાડો ખાડો
મારો ધક્કો, જય માતાજી. ખાડો થઈ જાય, ગમે એટલી મહેનત કરે નીકળતી નહીં સાહેબ.
ગાડી બેસી જશે.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો મિલનભાઈની આ ગાડી જે છે અને આ બધા મહેનત કરી રહ્યા. એ દોસ્તાર હાલજો, બસ હવે નીકળશે નીકળશે, ખેંચો ખેંચો.
જય બજરંગ બલી, જય
એક કામ કરો, ચાડી કોર લાગુ.
આગળ
યાદ રે ધર થઈ ગઈ.
જય બજરંગ બલી, ભાગો ભાગો।
મિલનભાઈ કેમ થયું?
બહુ ખરાબ થયું. કાઠિયા બુલેટ કે ને કે બુલેટ બહુ મોંઘું પડે, બધા આમે મોંઘું પડે.
મારે ચાવી ચાલુ ગાડીની હમણાં બેટરી.
શું કરવું છે તો શું જોઈએ છે? એક મફલર છે
गौर से देखिए आप टाटा की इस कार को, जो मजबूती का वादा करती है।
लेकिन रण में ऐसी गाड़ियां भी मजबूर है, क्योंकि थार जैसी गाड़ियां फंस जाती है तो फिर हम टाटा को क्या ही कहें।
જો ભાઈ, કાંઈ પણ કરવું હોય ને,
टाटा को हम एक ही चीज कह सकते हैं, टाटा टाटा।
તમારી ગાડી હોય ફસાઈ જાય તો બલિદાન દેવું પડે. મિલનભાઈએ એમના ટુવાલનું બલિદાન આપ્યું છે. ટુવાલના બે કટકા કર્યા છે અને બે કટકા કરીને ટાયરમાં બાંધીને ટાયર બહાર કાઢવાનો પૂરેપૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ.
लोगों के इंटरव्यू लेके लोगों के पसीने छुड़ा देने वाला चेहरा आज खुद के <laughs> चेहरे के ऊपर पसीना आप देख सकते हैं।
તો આપકો કેસા લગ રહા હૈ જબ આપકી ગાડી? સાહેબ આનાથી વધારે ખરાબ હાલત કેવી? આમ જો આખે આખું ટાયર જ ખૂંચી ગયું છે, વાટ લાગી ગઈ ભાઈ. જો હાલો,
जय बजरंग बली, जय बजरंग बली।
પણ તમે ઉપાડો તો ખરા.
देख सकते हैं आप टाटा का लोहा।
આવી ગઈ.
બધા બાજુ આવતા રહો, બધા એ બાજુ ભાઈ, આ બાજુ ચાર જણા છે.
બધા
હા એમ કરી. હાલો હાલો.
એ ભાઈ ઊંધી નથી નાખવાની.
હા ભાઈ, હાથ દેખાય.
ઈ બાકી આ ઈ કરો. આમાં જગ્યા નથી રહેતી એની મારે.
હાલો હાલો હાલો.
આમાં જગ્યા જ નથી, ક્યાં શું લઈ?
શું લઈ
સાચી વાત છે, જગ્યા તો જોઈએ ને.
હું
એ ભાઈ
રાખી દીધો, જવા દો.
દીકરા.
બસ હવે કઈ સેટ નહીં.
આપણે ગાડી અહીંયાથી ઉપાડવાની, હું નથી ઉપાડવાની.
અહીંયા રે ને
આ બચારાની એસેસરી દીધી નાખશે હમણાં. અમે કાઢવી તો પડશે ને કાંક કરીને. લે
વાંધો નહીં, યુટ્યુબ બની, યુટ્યુબ બની.
લે લે લે.
યુટ્યુબર ને યુટ્યુબ યુટ્યુબ
અહીંયા એક જણો જ બેહો, અહીંયા બે નહીં.
બધે બધા
જય શ્રી રામ ભાઈ, કેમેરો ઓન છે ભાઈ.
હવે ડ્રાઈવર હારો બે છે
એસએસરી ને ખાવાની હો તમે પાછા.
પણ
જે હોય ને
ડ્રાઈવર હારો બે જો ગુરુ ઓલો ના બે.
શોર્ટ વ્યૂ બરોબર આવ્યો છે કે નહીં એ ખબર નથી, પણ તમે પેલા મિલનભાઈ એક્સપ્રેશન જો.
વાટ લાગી ગઈ ભાઈ.
તમે કોઈ દી મિલનભાઈના વ્લોગમાં આટલા અલગ અલગ ચહેરાઓ નહીં જોયા હોય જે તમે આજે જોઈ રહ્યા છો.
આ એક નિશાની રહી હશે મિલનભાઈ. એ મેં તોડ્યું.
ના ના લે મોજ કરવા દે અહીંયા.
આપ જોઈ શકો છો કે પેલા આ બધા મિત્રો જેટલા દેખાઈ રહ્યા છે
આ ભાઈ લઈ.
બધા મિત્રોનો ખૂબ સાથ સહકાર રહ્યો અને પાણા તોડીને રહ્યા પેલા પાણાને.
એમ નહીં
અહીંયા ગાડીની મેટ નાખી જો તમે, આપ આ રહી મેટ.
એક વારી બમ
તમે ટાયરની હાલત જો, ટાયરની હાલત કેવી છે પેલા. તમને ગાડી બતાવું જો, આ ગાડી જોઈ લો તમે, પૂરી ઊંચી કરી નાખી ભાઈ.
એ ધક્કો રાખજો.
અમારા વાગડનું પાણી ભાઈ.
લો બનાવે આપણે જો અહીંયા બે લીવર
નીકળી આવી, નીકળી આવી, નીકળી આવી, નીકળી આવી, નીકળી આવી. ઉપર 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 ઉપર, થોડી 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 ભાઈ.
મારો ભાઈ હાલો ને બધા હાલો.
હાલો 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 હાલો, આ બાજુ આવજો, આપણા બાજુ આમ ગાડી.
જય શ્રી રામ. નીકળી ગઈ, નીકળી ગઈ ભાઈ, ભાઈ. આ ખુશી જોઈ શકો છો, ખર્ચો બચવાની ખુશી છે ભાઈ, ગાડી નીકળવાની ખુશી નથી, ખર્ચો બચવાની ખુશી.
અરે ગારો ઉડ્યો.
ઓલો લઈ જજો.
ઓહ ભગવાન ભાઈ, thank you very much. તમે આવ્યા, કામ થઈ ગયું. Thank you, thank you, thank you, thank you, thank you.
Vagad છે ભાઈ, Vagad, તમે મહેમાન છો મારા.
જબરું જબરું ભાઈ, thank you ભાઈ, thank you, thank you, thank you,
ગાડી નીકળી ગઈ છે.
thank you બધા.
પેલા thank you બોલો મને.
સૌથી મોટું thank you આને, આ ભાઈએ જ ગાડી ફસાવી હતી.
સરસ, વેરી ગુડ. અમે નીકળી ગઈ ને.
પણ
અરે યાર, તમારો દિલથી આભાર યાર મારો ભાઈ, ખરેખર તમે જે કરાવી એ સાહસ આપ્યો જોરદાર.
જબરું છે. શું નામ તમારું? નીલદીપસિંહ, thank you. તમારું નામ? Thank you.
સાહસ સાહસ 100%.
સાહસ કર્યો.
Subhash Giri.
એટલે તો મંગાવ્યું હતું.
ગિરી, તમારું નામ શું? શક્તિસિંહ. વાહ, શક્તિસિંહની શક્તિએ કામ કરી ગયું ભાઈ. અમે બાવાજી છીએ દાણીધારિયા.
ખરેખર ખરેખર 100%.
એ હવે નીકળી ગયો ગાડી.
સો ભાઈ, આ બધા લોકોએ ખરેખર મહેનત કરી અને માંડ માંડ ગાડી નીકળી. તો હવે તમે આ જગ્યા ઉપર ફરવા આવો, હું ક્યારનો કહેતો હતો કે આ જગ્યા ઉપર ફરવા આવવા જેવું છે, પણ આવો ને તો આ ખેલ ન કરતા ભાઈ. ગાડી પાછળ રાખીને આવજો, નકર આ હલવાઈ જાઓ આમાં
મેન આનો પટ્ટો છે અહીંયા કને, જે પટ્ટા ઉપર ગાડી રાખવાની, નીચે નહીં ઉતરવાની, બસ એટલી ભૂલ ના કરતા.
નીચે. હા, કોણ સલાહ આપે જો
કેમ કે મેં ફસાવી હતી, મને ખબર છે. અડધેથી પાછો વર્યો ને ગાડી ફસાઈ ગઈ.
ગાડીની હાલત તમને બતાવું સાહેબ. હા જો, ખરેખર વાટ લાગી ગઈ છે. હવે આ જગ્યા પર છે ને ગાડી ખૂંચી જાય ને એટલે બધો ગારો આ જગ્યા પર ચોંટી ગયો છે સાહેબ. જો બહુ ખરાબ હાલત ભાઈ, વાટ લાગી ગઈ છે. જો તો ખરી, માંડ માંડ નીકળી છે ગાડી. અને ખરેખર આ લોકોએ જે મદદ કરી છે ને ભાઈ, એને લીધે આ નીકળી, અધરવાઇઝ કામ જ નથી. બે ચાર લોકોનું કામ નથી.
બહુ
2 લાખ સબસ્ક્રાઈબર છે, પણ આ ભાઈઓ આવ્યા એટલે કામ થયું. આમાંથી એકેય આપણો સબસ્ક્રાઈબર નથી, પણ મહેનત બધા લોકોએ.
છેલ્લે છેલ્લે મજા આવી અત્યારે કર્યું, મેં કર્યું.
અત્યારે ભાઈએ સબસ્ક્રાઇબ કર્યો, અત્યારે
Thank you ભાઈ, thank you.
કેટલા કમાવો મહિને?
જોરદાર. એ મૂકો ને યાર, હવે અત્યારે કઈ કામ ના આવે, જો કઈ કામ ના આવે અત્યારે.
સબસ્ક્રાઈબર
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ બધા, આવી જાઓ.
પાછા યુટ્યુબ માં નાખજો.
તમે પણ આવી જાઓ. હાલો,
આ બાજુથી લ્યો, આવી જાઓ.
બધા ભાઈ
આ તો પેલા લઈ લો આવવાનું.
આપણી ગાડી બહુ વ્યવસ્થિત આ જગ્યા ઉપર ફસાઈ ગઈ હતી. રોડથી આડી થોડીક ઉતારી હતી ગાડી, એટલે આપણી ગાડી ફસાઈ ગઈ. ફસાઈ ગઈ એટલે બહુ ખતરનાક રીતે ફસાણી, બે ત્રણ લોકોથી નીકળે એમ જ નહોતી. પણ આ જગ્યા ઉપર જે વાગડના વતનીઓ છે એને અને કચ્છના વતનીઓ છે એ લોકોએ મદદ કરી છે. અને સાહેબ કેવડો મોટો સમુદાય છે, બધા લોકોએ મદદ કરી છે. જો આ બધા લોકોએ, આ બધા વિરલાઓએ જે મદદ કરી છે એના માટે thank you very much બધાને કહેશું આપણે. Thank you.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો kutch આવો અને રણમાં ગાડી નાખો તો વિચારીને નાખજો. તમારા સાથે આવો કાંડ થઈ ગયો તો ભાઈ બહુ હેરાન થઈ ગયા છો.
ઓકે ફ્રેન્ડ્સ, તો આજનો દિવસ હું ક્યારેય નહીં ભૂલી શકું. એનું કારણ એ છે કે આજના દિવસમાં ઘણું બધું એડવેન્ચર કર્યું છે. આ જગ્યા ઉપર વ્હાઇટ રણ મેં તમને દેખાડ્યું છે અને ગાડી મારી ફસાઈ ગઈ હતી, તો એ ગાડી માંડ કાઢી કલાક બે કલાક આપણે અહીંયા ખોટી થયા છીએ.
એન્ડ બાઇક રાઈડ કર્યું, 650 બાઇક રાઈડ કર્યું છે, બહુ મજા આવી ગઈ. 350 બાઇક પણ આજના દિવસમાં રાઈડ કર્યું. આ જગ્યા ઉપર વ્હાઇટ રણમાં ઘણા બધા સહેલાણીઓ આવ્યા છે. તમે પણ જો આવો તો આ જગ્યા પર ખાસ એક વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે આ જે રોડ છે ને, રોડથી નીચે તમારે ગાડી નથી ઉતારવાની. અને આ જે છે સાહેબ, આ વ્હાઇટ રણ જુઓ તમે, આમાં કંઈ ઘટે જ નહીં, જોરદાર. અને ફોટોગ્રાફી માટે તો સાહેબ આ જન્નત છે સાહેબ. જે ફોટોગ્રાફી લવર છે ને એ લોકો આ જગ્યા પર આવીને મોજ કરી શકે છે. પણ ખાસ એક જ રિક્વેસ્ટ, એ જે રોડ છે ને, રોડથી નીચે ગાડી ના લાવતા. બાકી આ મારી ગાડી એની હાલત થઈ એવી ગાડીની હાલત તમારી થશે. આ જુઓ, આ જે ગાડી છે ને, આ છોકરાઓ ત્યાંથી લઈને આવ્યા હતા અને આ રીતે એ લોકો લઈને આવ્યા. અહીંયા એ લોકોને ખબર પડી કે ભાઈ ગાડી જે છે ધીમે ધીમે ખૂંચી રહી છે, એટલે પછી પાછી ધીમે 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 કરતાં આ જગ્યા પર આવ્યા. અને આ જગ્યા ઉપર છે ને, આ બે પાછલા ટાયરના નિશાન છે. આ જગ્યા ઉપર પાછલા ટાયર ફસાણા હતા. અને આ જુઓ સાહેબ, આટલી આટલી ઊંડી ગાડી ફસાઈ ગઈ હતી. આ જુઓ, આ ખતરનાક રીતે આપણી ગાડી ફસાઈ ગઈ હતી આ જગ્યા પર જુઓ. અને પથ્થરો નાખીને આ ગાડીને છે ને કાઢી છે. અને પછી નિયર બાય હું માનું ત્યાં સુધી લગભગ 10થી 15 લોકો આ જગ્યા ઉપર ભેગા થઈ ગયા હતા. બધા લોકોએ મદદ કરી અને પછી ગાડી માંડ બારી નીકળી છે. અત્યારે ગાડી આપણી અહીંયા ઊભી ગઈ છે. તો જોઈએ, હા, વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, હર ટુ ઓલ. મળીએ નવા વિડીયોમાં. હવે પહોંચવાનું છે આપણે જુનાગઢ. ચલો તો આપણે આજના દિવસની ત્રીજી ગાડી ઉપર છીએ અને આ છે યામાહાની FZX adventure bike બનાવી છે. કચ્છી ટ્રાવેલ્સની, કચ્છી ટ્રાવેલરની આ બાઇક છે.
આખા ગુજરાતમાં આર્મી ટીવી એક જ ગાડી છે.
ઓહો, હું વાત છે. ટાટા. ચાલો મારા વાલીડા, આમ જો આ જે ફિલિંગ છે ને સાહેબ, આ દુનિયાની બેસ્ટ ફિલિંગ છે. અરે પણ આને પણ ઓહો
એડવેન્ચર એક્ટિવા
એડવેન્ચર એક્ટિવા ભાઈ, આમાં કાંઈ ઘટે જ નહીં. વીજળી પડે એવી પણ લાઇટો પડે છે આમાં.
લાઈટો આ પડે છે જો.
આ હા
હા ભાઈ, આ સવાલ આવી ગયો.
Can you unlock your car?
નો ઓહો, આમાં તો જોવા આવે ચાંદા મામા.
અને પછી થોડી વાર બધા ફોટા બોટા પાડતા હતા ભાઈ.
સાહેબ, આ નજારો અહીંયા ઊભા રહીને જે જોવાની મોજ છે ને સાહેબ, એ કદાચ તમને આ વિડીયોમાં ફીલ નહીં આવે. એ ફીલ લેવા માટે સાહેબ એકવાર તમારે અહીંયા આવવું પડે અને ગાડી છે ને રોડ ઉપર સાઈડમાં રાખવી પડે, પાછળ ન રહી જાય તને કરેલું આવી જાય. તો આ મોજ છે સાહેબ, જમાવટ જોરદાર. આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. ફરી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી. ચાલો જઈએ હવે ઘરે ભાઈ.